વધુ એક પ્રજાના સમસ્યાની વાત કરી લઈએ ખેડાના ડાકોરની, જ્યાં ઠેર ઠેર ઉભરાતી ગટરની સમસ્યાથી નાગરિકો હેરાન પરેશાન છે. ડાકોરમાં પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી, જેના કારણે ખુલ્લી ગટરમાં એક વાહન ચાલક ખાબક્યો છે. ઉભરાતી ગટરોને લઈ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. જેડી ભટ્ટ હાઈસ્કૂલ રોડની વચ્ચોવચ્ચ આવેલી ગટરની ખુલ્લી કુંડીમાં એક બાઇક ખાબક્યું, જેમાં બાઇક ચાલકને સામાન્ય ઈજા થઈ છે. બાઇકનું આગળનું ટાયર ગટરની કુંડીમાં ફસાઈ જવાથી આસપાસના લોકોએ ભારે જહેમત બાદ બહાર નીકાળ્યું. ઉભરાતી ગટરની સમસ્યામાંથી જલ્દી છુટકારો મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
અમારા અમારા નાના નાના ભૂલકા જેવા બાળકો જે પરિસ્થિતિનો સામનો કરીને શાળાએ આવે છે, એ બાળકો પણ આજે નિશાસા નાખે છે કે અમારે આ રસ્તાથી પસાર થવાનું, અને એ બાળકો પણ બીમાર પડે છે, એને કેટલું આરોગ્યના સાથે ચેડા થાય છે અને દવાખાનામાં જઈ શકે એવી આ બાળકોની પરિસ્થિતિ નથી.
જે નગરપાલિકામાં વારો વારંવાર તંત્રને અમે સાધુ સંતો અને ડાકોરના સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તો પણ છતાં કોઈ પણ પ્રશ્નનો આ નિકાલ આવતો નથી અને દસ દસ દિવસમાં ડાકોરમાં સીઓ બદલાય છે અને અમારે વારંવાર એ લોકોને અરજી આપીને સમસ્યાનો નિકાલ માટે, સમાધાન માટે વારંવાર ત્યાં જવું પડે છે, તો પણ ડાકોરનું તંત્ર એકદમ બોગસ અને સૂતી હાલતમાં હોય એવું અમને લાગી રહ્યું છે.
નગરપાલિકામાં ઘણી રજૂઆતો કરી છતાંય કોઈ નિકાલ આવતો નથી. નગરપાલિકાવાળાએ અમને કહ્યું હતું કે તમારી ગટરો ઉભરાય છે એટલે અમે નવી નખાઈ, પણ હવે જાતે નગરપાલિકાની ગટરો ઉભરાય છે, એ એની સમસ્યાનો ઉકેલ ઉકેલ લાવતા નથી.